ઘરફોડ ચોરી કરતા મહારાષ્ટ્ર રાજ્યના આરોપીઓએ ચોરી કરેલ રોકડ રૂપિયા તથા સોના ચાંદીના ઘરેણાઓ તથા સિક્કાઓ મળી કુલે સાત લાખ પંચોતેર હજારની મત્તાના મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં આરોપીઓને પકડી પાડતી રાંદેર પોલીસ રાંદેર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એસ સોનારા રાંદેર પોલીસ સ્ટેશન સુરત શહેર સાહેબ શ્રી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે ગોસ્વામી રાંદેર પોલીસ સ્ટેશન સુરત શહેરનાઓએ પોલીસ કંટ્રોલ રૂમ સુરતની બાજુમાં બંગલા મુજબના મેસેજ મળેલ છે મેસેજના અનુસંધાને આરોપીને પકડી પાડી મુદ્દા માલ રિકવર કરવા સારું માર્ગદર્શન આપેલ જે આધારે સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી બી એસ પરમાર તથા પોલીસ સ્ટાફના માણસો સાથે ગુનાવાળી જગ્યા સુરત પાલનપુર પાટિયા કલ્પના સોસાયટી બંગલા નંબર બાર ખાતે પહોંચતા પીસીઆર એકાવન પણ આવી ગયેલ ત્યાં આગળ હાજર દર માલિક યોગેશ નરભેરામ મિસ્ત્રીનાઓને બનવા બનાવ બાબતે પૂછપરછ કરતા તેઓની પત્નીએ જણાવેલ કે અમે બૂમ કરતા એક ચેક્સની ડિઝાઇન વાળો શર્ટવાળો તથા બીજાએ મરૂન કલરનો શર્ટ પહેરેલ છે જેઓ વગર ચંપલે અમારા ઘરેથી તેઓના હાથમાં કપડાની થેલીઓ લઈ ભાગતા હતા જે જોઈ જોયેલ જે મુજબનું વર્ણન આપતા આ લોકોને અહીંથી જતા વધુ સમય ન થયેલ હોય અને આજુબાજુના વિસ્તારમાં તપાસ કરતા મળી આવવાની શક્યતા હોય તુરંત જ સાથેના પોલીસ માણસો તેમજ પીસીઆરના પોલીસ માણસોને વર્ણનવાળા આરોપીઓની વોચ તપાસમાં રહેવા અને તુરંત જ જાણ કરવા સૂચના આપવામાં આવી તેમજ તાબાના પોલીસ વાણસો અલગ અલગ દિશામાં તપાસમાં રવાના કરેલ અને એકબીજાના સંપર્કમાં રહેવા સૂચના કરેલ અને થોડા સમયમાં સાથેના પોલીસ અર્જુનભાઈ રાઘુભાઈ નાઓ ને ફોન કરી સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીએસ પરમાર નો સંપર્ક કરેલ અને જણાવેલ કે ઉપરોક્ત વર્ણનવાળા બે આરોપી પૈકીયા શંકાસ્પદ ઇસમને અમે પાલનપુર પાર્ટિયા સોના હોટેલ ની સામે જોતા તેને રોકવા જતાં તે ભાગવા લાગેલ જેની પાછળ દોડી હિમગીરી સોસાયટી ખાતેથી પકડી પાડે છે જે મુજબની હકીકત જણાવતા સાથે ના પોલીસના માણસો અને પંચોના માણસો સાથે હિમગીરી સોસાયટી ખાતે પહોંચતા અર્જુનભાઈ રાઘુભાઈ તથા પોલીસ

ઘેરાવામાં ચાલતા ઉપરોક્ત ઇસમની તલસ્પર્શી તપાસ હાથ ધરેલ પરંતુ ઉપરોક્ત શંકાસ્પદ ઇસમ મળી આવેલ નહીં જેથી આ ઇસમ બસ સ્ટેશન પર મળી આવે તેવી શક્યતા હોય ટીમના માણસો તેમાં અગાઉ મળી આવેલ સિકંદર અખ્તર સૈયદને સાથે રાખી સુરત મુખ્ય બસ તેમજ તેની આજુબાજુના વિસ્તારમાં સઘન તપાસ હાથ ધરવામાં આવેલ તેમજ રેલવે સ્ટેશન તેમજ બસ સ્ટેશનની આજુબાજુની હોટલોમાં પણ તપાસ કરતા મળી આવેલ નહીં હવે મળી આવે તેવી સંભાવના ઓછી જણાતી હોય પોલીસ સ્ટેશન વિસ્તારમાં પરત આવવા નીકળેલા ફક્તે સહ તપાસ તપાસમાં હતા અને ફરતા ફરતા નવ્યુ કોલેજ પાસે આવેલ સુટેક્ષ બેંકથી આગળ પહોંચતા નાસ્તાની લારીઓ પાસે એક ચેકવાળો શર્ટ પહેરેલી સમ શંકાસ્પદ હાલતમાં બેસેલ હોય જેથી સાથેના પોલીસ માણસો સાથે શંકાસ્પદ ઈસમને પકડી પાડી ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીનાઓ રિકવર કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે જેમાં રાંદેર પોલીસ દ્વારા આરોપીઓ સિકંદર અખ્તર સૈયદ ઉંમરવર્ષ ચાલીસ ધંધો મજૂરી કામ રહેઠાણ વોર્ડ નંબર ત્રેવીસ મોહમ્મદિયા કોલોની મોમિનપુરા બીડ મહારાષ્ટ્ર અને શંકર તાનાજી જાદવ ઉંમરવર્ષ ચાલીસ ધંધો મજૂરી કામ રહેઠાણ ગુલાબવાડી માલધક્કા નાસિક મહારાષ્ટ્ર તથા ગામ બીડમળી માળીવેશ બારાદ્રી ગલી મહારાષ્ટ્રને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરે છે જુવા રાજેશ બંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ